સંસ્કૃત ભણવા માટે સૌ પ્રથમ તો પ્રથમા પ્રવેશિકા ડાઉનલોડ કરી દેવી. કેટલાક દ્રવ્ય મંગલ હોય છે, જેમ કે 14 સ્વપ્ન છે, અષ્ટમંગલ છે, આદિ બધા દ્રવ્ય મંગલ. અને ભાવમંગલ જે અરિહંત પરમાત્માનું ધ્યાન ધરતા આપણી પરિણતિ વિકસે, ધ્યાન ધ્યાતા ધ્યેય એક થાય, ઉપયોગ ઉપયોગમાં રહે આદિ આ બધા ભાવમંગલ છે. એવા વિતરાગ પરમાત્માના ચરણોમાં નમસ્કાર કરીને આનો શુભારંભ કરીએ. સિદ્ધિ સ્યાદવાદાત, એક જ પદાર્થની અંદર જુદી જુદી અપેક્ષા જુદા જુદા અનેક ધર્મોનો સ્વીકાર. આપણો ધર્મ સ્યાદવાદ દર્શન છે કે કોઈપણ એક નય કે જેનો એકાંતે સ્વીકાર નથી કરાતો પણ પ્રમાણથી સ્વીકાર કરવામાં આવે છે અને એક નયનો અપલાપ પણ નથી કરવામાં આવતો. માટે સ્યાદવાદથી શબ્દોથી સિદ્ધિ, ઉત્પત્તિ અને જ્ઞાન થાય છે. અને અહીંયા લોકાત, અહીંયા જે ના કહેવામાં આવી હોય તે લોકથી, એટલે લોકના જે લોકમાં રૂઢ હોય એ લોકથી અને તેના જ્ઞાતા હોય તેની પાસેથી જાણવું. સ્વર 14. અ આ ઈ ઈ ઉ ઉ ઋ ઋ લૃ લૃ એ ઐ ઓ ઔ. અ ઉપર અનુસ્વાર, અ વિસર્ગ અને 33 વ્યંજન. ક ખ ગ ઘ ગ ચ છ જ ઝ ઞ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ સ સ હ. ફરીથી એક વખત રિપીટ કરું છું. 14 સ્વરો. અ આ ઈ ઈ ઉ ઉ ઋ ઋ લૃ લૃ એ ઐ ઓ ઔ અમ અહ. 33 વ્યંજનો. ક ખ ગ ઘ ગ ચ છ જ ઝ ય ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ સ હ.